શ્રી યંત્ર એ નવ ચક્રોનું બનેલું એક અત્યંત શક્તિશાળી અને પવિત્ર પ્રતીક છે. જ્યારે આપણે બહારથી અંદરની તરફ જઈએ, ત્યારે તેના સૌથી બહારના એટલે કે પ્રથમ ચક્રને ત્રૈલોક્ય મોહન ચક્ર કહેવામાં આવે છે. આ ચક્ર વિશેની કેટલીક મહત્વની વિગતો નીચે મુજબ છે. 1. નામ અને અર્થ. તારક ચિહ્ન નામ ત્રૈલોક્ય મોહન ચક્ર, ત્રૈલોક્ય મોહના ચક્ર. તારક ચિહ્ન અર્થ: આ ચક્ર ત્રણેય લોકને મોહિત કરનારું અથવા આકર્ષિત કરનારું માનવામાં આવે છે. તે ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત વચ્ચેની કડી છે. 2. સ્વરૂપ દેખાવ. આ ચક્ર શ્રી યંત્રની સૌથી બહારની ત્રણ રેખાઓ ભૂપુરનું બનેલું છે. તારક ચિહ્ન તે ચોરસ આકારનું હોય છે અને તેની ચારેય દિશામાં ચાર દરવાજા દ્વાર હોય છે. તારક ચિહ્ન આ ત્રણ રેખાઓ મન, બુદ્ધિ અને અહંકારનું પ્રતિનિધિત્વ કરે છે. 3. મહત્વ અને શક્તિઓ. તારક ચિહ્ન અધિષ્ઠાત્રી દેવી. આ ચક્રની અધિષ્ઠાત્રી દેવી ત્રિપુરા છે. તારક ચિહ્ન યોગિની. અહીં પ્રકટ યોગિની નો વાસ હોય છે. તારક ચિહ્ન સિદ્ધિઓ. આ ચક્રની ઉપાસના કરવાથી અણિમા, લઘિમા, મહિમા વગેરે જેવી 10 સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે તેમ માનવામાં આવે છે. તારક ચિહ્ન મુદ્રાઓ. આ સ્તર પર 10 પ્રકારની મુદ્રાઓનું વર્ણન છે. 4. આધ્યાત્મિક સંકેત. સાધક જ્યારે શ્રી યંત્રની પૂજા શરૂ કરે છે, ત્યારે તે સૌથી પહેલા આ ભૂપુર એટલે કે પ્રથમ ચક્રમાં પ્રવેશ કરે છે. તે સાધકને બહારના સંસારના વિક્ષેપોમાંથી મુક્ત કરી અંતર્મુખી બનવામાં મદદ કરે છે. શ્રી યંત્રનું બીજું ચક્ર પ્રથમ ચક્ર ભૂપુરની અંદર આવેલું છે. તેને સર્વાશા પરિપૂરક ચક્ર કહેવામાં આવે છે. આ ચક્રની વિગતવાર માહિતી નીચે મુજબ છે. 1. નામ અને અર્થ. તારક ચિહ્ન નામ સર્વાશા પરિપૂરક ચક્ર, સર્વ આશા પરિપૂરકા ચક્ર. તારક ચિહ્ન અર્થ: સર્વ એટલે બધી, આશા એટલે ઈચ્છાઓ અને પરિપૂરક એટલે પૂર્ણ કરનાર. આ ચક્ર સાધકની તમામ સાત્વિક ઈચ્છાઓ અને મનોકામનાઓ પૂર્ણ કરનારું માનવામાં આવે છે. 2. સ્વરૂપ દેખાવ. તારક ચિહ્ન આ ચક્ર 16 પાંખડીઓવાળા કમળ, ષોડશ દલ પદ્મના સ્વરૂપમાં હોય છે. તારક ચિહ્ન તે ભૂપુર પ્રથમ ચક્રની અંદર અને ત્રીજા ચક્રની બહાર આવેલું છે. 3. શક્તિઓ અને દેવીઓ. તારક ચિહ્ન અધિષ્ઠાત્રી દેવી. આ ચક્રની અધિષ્ઠાત્રી દેવી ત્રિપુરેશી છે. તારક ચિહ્ન યોગિની. અહીં ગુપ્ત યોગિની નો વાસ હોય છે. તારક ચિહ્ન 16 શક્તિઓ. આ 16 પાંખડીઓમાં 16 અલગ અલગ શક્તિઓ બિરાજમાન છે, જે મનુષ્યની પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ તન્માત્રાઓ અને મન પર નિયંત્રણ રાખે છે. 4. આધ્યાત્મિક મહત્વ. તારક ચિહ્ન જ્યારે સાધક પ્રથમ ચક્રથી આગળ વધીને આ બીજા ચક્રમાં પહોંચે છે, ત્યારે તેની ઇન્દ્રિયો શુદ્ધ થવા લાગે છે. તારક ચિહ્ન આ ચક્ર સાધકને આત્મવિશ્વાસ આપે છે અને તેની આંતરિક શક્તિઓને જાગૃત કરે છે. તારક ચિહ્ન તે મનને સ્થિર કરવામાં અને ભૌતિક તેમજ આધ્યાત્મિક ઉન્નતિ મેળવવામાં મદદરૂપ થાય છે.
ટૂંકમાં, આ ચક્ર સાધકને તેની ઈચ્છાઓ પર વિજય મેળવીને પરમ તત્વ તરફ આગળ વધવા માટે તૈયાર કરે છે. શું તમે ત્રીજા ચક્ર અષ્ટદલ પદ્મ વિશે જાણવા માંગો છો? શ્રી યંત્રનું ત્રીજું ચક્ર બીજા ચક્ર 16 પાંખડીના કમળની અંદર આવેલું છે. આ ચક્રને સર્વ સંક્ષોભણ ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. આ ચક્રની વિશેષતાઓ નીચે મુજબ છે. 1. નામ અને અર્થ. તારક ચિહ્ન નામ સર્વ સંક્ષોભણ ચક્ર, સર્વ સંક્ષોભાના ચક્ર. તારક ચિહ્ન અર્થ સંક્ષોભણ એટલે ખળભળાટ મચાવવો અથવા ઉત્તેજિત કરવું. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ ચક્ર સાધકની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરે છે અને મનની ચંચળતાને દૂર કરી તેને એકાગ્ર કરવામાં મદદ કરે છે. 2. સ્વરૂપ દેખાવ. તારક ચિહ્ન આ ચક્ર 8 પાંખડીઓવાળા કમળ અષ્ટદલ પદ્મના સ્વરૂપમાં હોય છે. તારક ચિહ્ન તે 16 પાંખડીવાળા કમળની બિલકુલ અંદર સ્થિત છે. 3. શક્તિઓ અને દેવીઓ. તારક ચિહ્ન અધિષ્ઠાત્રી દેવી. આ ચક્રની અધિષ્ઠાત્રી દેવી ત્રિપુરા સુંદરી છે. તારક ચિહ્ન યોગિની. અહીં ગુપ્તતર યોગિની, ગુપ્તટાર યોગિનીઝનો વાસ હોય છે. તારક ચિહ્ન 8 શક્તિઓ. આ 8 પાંખડીઓમાં 8 શક્તિઓ બિરાજમાન છે, જે મનુષ્યના કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માત્સર્ય, પુણ્ય અને પાપ જેવી વૃત્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે અને તેને સંતુલિત કરે છે. 4. આધ્યાત્મિક મહત્વ. તારક ચિહ્ન આ ચક્ર સાધકને માનસિક વિકારોમાંથી મુક્તિ અપાવી શાંતિ પ્રદાન કરે છે. તારક ચિહ્ન તે સાધકની સંવેદનાઓને શુદ્ધ કરે છે, જેથી તે આગળના સ્તર ત્રિકોણના ચક્રોમાં પ્રવેશવા માટે યોગ્ય બને. તારક ચિહ્ન એવું માનવામાં આવે છે કે આ ચક્રના ધ્યાનથી સાધકમાં આકર્ષણ શક્તિ અને આંતરિક તેજ વધે છે. શ્રી યંત્રની રચનામાં અહીં સુધી કમળના ચક્રો પૂર્ણ થાય છે અને હવે પછીના ચક્રો ત્રિકોણ ટ્રાયંગલ્સના સ્વરૂપમાં શરૂ થાય છે. શું હું તમને ચોથા ચક્ર સર્વ સૌભાગ્યદાયક ચક્ર વિશે માહિતી આપું? શ્રી યંત્રનું ચોથું ચક્ર અત્યંત મહત્વનું છે, કારણ કે અહીંથી કમળની પાંખડીઓ પૂર્ણ થાય છે અને ત્રિકોણ ટ્રાયંગલ્સની રચના શરૂ થાય છે. આ ચક્રને સર્વ સૌભાગ્યદાયક ચક્ર કહેવામાં આવે છે. આ ચક્રની વિગતો નીચે મુજબ છે. 1. નામ અને અર્થ. તારક ચિહ્ન નામ સર્વ